સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને આજે છે અમારે Bride To Be નું ફંકશન. તો એ ખાલી અમે બસ લેડીઝ ડિપાર્ટમેન્ટ છે ને એ જ કરી છે. અમે બધી સિસ્ટર અને એક મારા છે આ ભાભી, તો અમે બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. હેલો,
મોઢું ધોઈ થવાનું.
અમારા ભાભી તો રેડી થઈ ગયા પછી એ હેરકોમ કરતા હોય.
એક આગળ લડે ઊભી રહો, three two
એમાં અમાર પર્વને ખુશી ખુશી તો છે, પણ પર્વને એમાં સામેલ થવું હોય Bride To Be માં. જો આ બે નાના નાના બાળકો
દાંત કાઢવા
અમને એમ કે
પણ બોલે આવો બધાય.
બસ પરવીન.
વધી જાહે પર્વ, રેવા દે.
ખુશી, મને પાડી તો જોજે આ બધાને પછી.
હા, ડાન્સ કરવામાં.
હાલો, પોઝ ચેન્જ.
Bride To Be નું ફોટોશૂટ ચાલે છે.
એ મારા બાબુને એમ કરો માં.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के पास आ गए।
ધીમ લાગે છે, ધીમ. સરસ લાગે.
નથી એટલે નથી જ ઈ કે. એ ખિસ્સામાં એ બધાય થેલા કાઢી
હાય.
હાલે જ ને.
પછી બધું હેઠું આવશે. એ માર વાળ વાળ વાળ
કરું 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 કરું
બધા બંને ખોલો ને.
પણ આ બધું
એટલે તને આમાંથી જ ખવડાવી દઈ. ના તો ખાજી રે.
એ ઊભી માર ફોટા.
આ ડાકલો તો
એમની પણ હાવ જરાક આમ કાંઈ નહીં એવું.
હજી એમ કે હજી ખવડાવી.
ફેરી લે.
આવ્યો.
પછી મેં તો મંગાવ્યું હતું.
મારું તો એમ નામ આવી ગયું દિવ્યા.
અને એકી જવા દો પાણી બસ કરીને વહી ગઈ.
સો ગાઈસ, અત્યારે Bride To Be નું ફોટોશૂટ ચાલે છે ને એટલો બધો અવાજ કરે છે બધાય, ગજબ. એમાંય બ્રાઇડ ને તો સાઈડમાં બેહાડી દીધી છે
એક જ છેલ્લો, એક જ
અને આ બધા ફોટોશૂટમાં લાગ્યા છે. કેક કટિંગ થઈ ગઈ છે.
રહી ગયા. મારે
કાજલ ભાભી એક જ બાકી રહી ગયા છે પણ.
એ મારા મોબાઈલમાં
આમ જો, આમ જો, બધાય જો, આમ જો.
આવી ભાઈ, હવે નહીં આવી.
એટલી વાર તો
સો ગાઈઝ, અમારે Bride To Be નું ફંક્શન પૂરું થઈ ગયું છે. હવે ચાલે છે રસોઈ. રસોઈ બનાવવાની તૈયારી ચાલે છે અને અમારે એક મહેમાન આવી ગયા છે, રવિકુમાર આવી ગયા છે ધોરાજીથી. જય શ્રી કૃષ્ણ. તો એક મહેમાન આવી ગયા છે તો અને બાકી બને છે રોટલા.
રોટલા કરે છે બેન.
તો અહીંયા ભાઈ રોટલા બને છે અને સાથે બને છે આજે રીંગણાનો ઓળો. રીંગણાનો ઓળો બનાવે છે મારા કાકા અને ભાઈ બે છે, બંને મળીને રોટલો ઓળો બનાવે છે. લસણવાળી ચટણીનું આખું તપેલું ભર્યું છે, જો આટલી છે. ચોપ કરેલી ડુંગળી ને મરચાં ને રીંગણા શેકેલા ને બધું રેડી થઈ ગયું છે.
તો સાહેબ
આ લાઈટ કરો ને, ઓલી બાજુની સ્વીચ દબાવો.
આ તપેલાની અંદર હમણાં ઓળો બનવાનો છે. તો આજની રસોઈ છે ને કોઈ લેડીઝે નથી બનાવવાની, શાક બધા જેન્ટ્સ બનાવે છે અને રોટલાવાળા બેન છે, તો બધા એને આરામ.
અને પાછા પાછા લૂપવાના ને બધું વિડીયો ઉપર જવા કરતા તો આમ
તો હાલો હવે અમારી સવારી પાછી વિપડી છે બહાર. સવારે સવારે નહીં, આમ તો બપોરે મિત્તલ ને દીદી ને હું આમ ત્રણ ગયા હતા. અટાણે મારા ફઈબા અમને જોઈન્ટ કરે છે. અમે ચારે જાય છીએ અને આપણે ચાર જ નવરા લાગી કા.
કઈ બપોરે આવું હતું પણ ભૂલાઈ ગયા, બોલાવતા ભૂલી ગયા.
આપણે ચારે કામ છો
એકચ્યુઅલી મારે છે ને અત્યારે વોકિંગ કરવાનું ને એવું છે ને, એટલે બધા મારી સાથે આવે છે. કાંઈ બનાવવાનું છે નહીં અમારે, એટલે બધા ફ્રી છીએ. સાંજે છે સાંજીનું ફંક્શન, તો સાંજીનું ફંક્શન આઠ વાગે હોય એટલે એની પહેલાં જમી લેવાનું, ફ્રી થઈ જવાનું છે ને પછી રેડી થવાનું છે. તો હજી તો બહુ ટાઈમ છે, એટલે વિચાર્યું ચાલો અડધી કલાકનો એક રાઉન્ડ મારીને આવતા રહી.
કેવા સવાર આઈલેન્ડ પગ
પણ તને અહીં સારું ને, મારા માટે તમે આવો છો તો.
એટલે અમારા પગનું તારા માટે કોન્ટ્રીબ્યુટ કરી.
મેં તો હા પણ હમણાં આવી ગઈ.
કેટલા વાગ્યા સુધી ઓક્સિજન હોય?
મારે સાયન્સ વિષય નતો એટલે કઈ મને બહુ અંદાજ નથી.
હમણાં એમ કીધું છ વાગ્યા સુધી જ ઓક્સિજન હોય, કે હાલો પાછા મળી જાય, કે અત્યારે ઓક્સિજન ન હોય.
એમ નહીં તો આમાં એમ નહીં તો બધા હું અત્યારે રાતે
એવી ખોટી છે હારી.
મચ્છી છે હો.
ઘરે વયા જતા હશે ને, ઘરે ઓક્સિજન ક્યાંથી આવતું હશે?
હા, હું એમ જ કઉ છું, રાતના ઈ કે આ રસ્તે કે રસ્તા ઉપર વાડી વાળા રસ્તા હોય ને કે ઓક્સિજન ન હોય આટલા લીલા ઝાડવામાં.
ઓક્સિજન નથી કહેતા. અહીંયા છે ને થોડો કચરો છે, ધૂળ છે, તો મચ્છર છે અને અહીંયા છે ને બહુ જ છે ને અત્યારે છે જડાઈ જવાના કેસ.
હાલવાની અરહુડી છો એમ કે ને.
ભગવાન કેવો હાથ દુખે, જરાક માણસ હોય. હા
આ મારે જ છે પાર્લરની.
થોડીક એવી ઠંડી લાગવા માંડી છે અત્યારે.
એ રાખી છે, કીધું રાખજે કાલો
વાગ્યા તો નથી ઝાઝા, પણ અત્યારે બહુ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ઠંડી લાગે તમને કોઈને?
જરાક જરાક આમ ઠંડી લાગે
ઠંડી લાગે છે.
જે ગમે જેવું તેવું
જેમ જેમ આમ વાડી બાજુ જતા જાય છે ને એમ ઠંડી લાગે છે.
ગુલાબી ઠંડી લાગે, ગુલાબી.
હા, ગુલાબી ઠંડી લાગે છે. ભૌતિક કુમાર આવી ગયા.
હજી કોક આવે ને તો લેતા જાય એમ કઈ.
ના ના, ઈ નથી, ઈ નથી થયો, ન્યા નો હાલતા, ડેમ વાળા રસ્તે જાવ છો, નો પોગાય.
હું તો હાલવા નીકળી હું.
ભાઈ તો હાલવા સ્પેશિયલ લઈ આવ્યા છે.
હાલવા નીકળ્યા.
ભાઈ અમને પહોંચવાય નથી દેતા.
હું ન બેહું. પિયુષ કુમાર આવે તો તું બેસી જાજે.
એટલે બધા લઈ
ઓલીને ફોન દઈ દે.
જાય, બધા આવશે તઈ. હજુ તો બે આવ્યા. મિત્તલબેન તો છે ને એની ગાડી નીકળીને એમાં બેસી ગયા હતા અને અમે ત્રણેય વોકિંગ કરીને હવે બસ અમારે જસ્ટ ઘરે પહોંચી જશું. અંધારું થઈ ગયું કેમ ભાઈ એટલી વારમાં?
હાઈલા કેટલું તે હલાવ્યા જ્યાં હજી આગળ જવું હતું.
ના ના, શિયાળાનો દિવસ ટૂંકો હોય અમે, લાંબો ના હોય.
સારું થયું ન ગયા.
રોટલો ને ઓરાની મોજ લેવાય છે ગાઈઝ અહીંયા. એ કરો, આ બાજુ આવી, નીચે આવી જા પેલા.
તો ગાઈસ, અત્યારે બધા જમે છે અને ઓલો નાનજી બતાવો. આ આ જે નાનજી આ છે ને, બધા શીકડા નાનજી નાનજી બુટી બુટી અને બધા એટલા જ બાયું થઈ ગઈ છે ને. મમ્મી માટે સ્પેશિયલ થઈ હતી એટલે અનુ માસી જમી લીધું છે ને મમ્મી બાકી છે હજી. આટલા.
હું તો તારા ડેડી નો વેઇટ કરું છું, આવશે ને પછી.
ઓ અચ્છા અચ્છા અચ્છા, હમણાં રેડી થર્ટી કા તો ફોર્ટી મિનિટ્સમાં આવી જશે કદાચ
ના ના ના, હવે ફાઈવ મિનિટમાં પહોંચ્યા. ડેલી ખોલતા તાર ડેડી આવી ગઈ છે.
એમ. હાલો, આપણે ખોલ રેડી આવ્યા છે. કોઈ નથી આવે. જૂઠ બોલે કૌવા કાઢે.
હવે હમણાં ફંક્શન હમણાં પૂરું થઈ જવાનું છે ને પછી થવાની છે સાંજી રસમ ચાલુ, તો એના માટે હમણાં મસ્ત અમે રેડી થવાના છીએ, પણ હમણાં જમવાનું બધું પતી જાય પછી. તો હવે થોડાક મહેમાનની રાહ છે, થોડાક મહેમાન આવી જાય ને પછી સાંજી રસમ ચાલુ થવાની છે, તે જમવાનું પતી જાય.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
વળી એપલ વાળા ફોન વાળા નથી કરતા, આમાં એપલ રાખે.
આર્ટિસ્ટ કોણ છે એમ પૂછો તો ખરી.
સાવલિયા, મિત્તલબેન સાવલિયા. હમણાં રણબરિયા બોલાય છે ખરેખર મોઢામાં દીધી.
આર્ટિસ્ટ, મહેંદીના આર્ટિસ્ટ પૂછે કોણ છે એમ.
તો ગાઈઝ, અત્યારે ડેડી આવી ગયા છે ને એ છે ને જમવા બેસી ગયા છે, એના મમ્મા બે. અને આ તો છે ને ભૂલાઈ જ ગઈ સાવ દેતા, તો એ ખાધી જ નથી પાય. બાકી અહીંયા છે ને ઓરું આટલું બધું છે ને એટલા ને એવું બધું બહુ જ અજવાળું તો થઈ ગયું કે બધા બેઠા છે, બધા ડિસ્કશન કરે કે શું જોતું હોય ને એવું બધું. એ બાકી એ રમાય છે. અરે ધ્રુવ, ઇગ્નોર કરે સારા, ઇગ્નોર કરે. એકલા એકલા રમ. ક્યાં બોલતા કે તારું બોલ ક્યાં કેમ ગયો? બોલ બોલ કેવી? એય એય, બોલ ક્યાં, બોલ ક્યાં? ઓલો સ્માઈલી
બોલી.
તો ગોતી દે. એક આ અને એક આ. આમ જો, આમ જો, ઈ જો ને, પણ આવ કેવું કરે.
એ ભાઈ, ખુશી દીદી.
ઓલો ઓલો બોલ ગોતી દે મારે ને કેવો કેવો
ઓય, બોલ મળતો જ નથી, ક્યાંથી ગોતવા જાઓ?
ગોતી દે ગમે એમ. એ વાસણ સાફ થાય છે અને અહીંયા બધું ગ્રીન ગ્રીન પથ્થર છે, ઉપર એ ગ્રીન ગ્રીન છે.
હાલો, તમારો બોલ.
એવડો નહીં, સ્માઈલી વાળો, સ્માઈલી ફેસ વાળો છે. સ્પંજ સ્પંજ વાળો બોલા ની. ધ્રુવ, એ ધ્રુવ,
ખુશી બોલ, ખુશી ખુશી.
બાયું બેસે થોડું હોય કઈ.
ક્યાં બ્રેસલેટ? તારો બ્રેસલેટ દેખાય.
એમ ન કરે, બતાવીને બતાવાય. ઓલી પાસેથી કેમેરા લઈ લીધો છે.
ધ્રુવ,
બોલો દીદો.
બોલો.
તમારો બોલ નથી મળતો, કારણ કે તમારા ભાઈ પાસે જ હતો.
વાહ વાહ, તાલિયા.
વાહ, તાલિયા.
ક્યાં બોલ? લાય હવે, લાય. હાલે, આપણે બે બોલતી રમી કે કે તમને આ ને એ હું કરો છો?
એ યાર, કઈ નહીં.
મહેંદી દેખાડો હો. શો ઓફ કરે જો ગાઈસ, શો ઓફ કરે મહેંદી નો. मैं आपके चेहरे से मतलब है जी.
ખુશી, ખુશી, તને કે સર્વિસ માંગે હે?
इस शख्स को देखिए गाइस.
પડી જાય મોબાઈલ.
એવું નહીં કરવાનું, સમજી કરવાનું.
મોબાઈલ નો ચાર્જ વારે નહીં લાગે.
પછી સ્ક્રીન ને તૂટી જાય ને એટલે ખબર કરતા બે થઈ જાય.
પાછો કેમેરો ગંધારો કરી નાખ્યો હાવ. એવું છે કે કઈ વાંધો નહીં, હું ઝૂમ કરી લઈ લઈશ તને. ગંધારો આવશે, રહેવા દે બહુ જ. હાલો આવજો.
તમને સરપ્રાઈઝ જોઈએ છે?
માર ન જ જોતી, thank you. ઈ નથી તો ઓલો હે જમાઈ ગયું છે ગાઈસ, અહીંયા જમાઈ ગયું છે. આય આય એને તું બોલ તેમાં. લાવ લાવ, હાલ આપણે બે રમીએ, હાલ હાલ.